મારા હોમી હું આંગળી કરીને તો આંગળી ને બાંગળી બધું ભાગી ઈબરું પાછું હોય.
અરે બકા, તને તને કોઈ કહેવાય?
બકા કાકા.
આ તો મને દુશ્મન હતો ને.
ભલે તો મો તો તારે હગાઈ કરવા હારું રેડી.
ભેગું ના આવી કરું.
ના તારે કોઈ ભેળું આપવું નથી બરોબર. હારી હોય તો મારો નકર તારો
એટલે મારો યા કરવાનું, તારો કરવાનું આવે છે.
તારું કરવા દઉં છું તો શું ભલા મોણો રેડી ને નક્કી?
હા હા, તો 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 હા સાહેબ, હું આવું.
તો હવે હું દઉં છું રેડી.
હા, તું જા, હું આવું.
હવે પાછા વરે પાછા બારસો પાછા ને માગતો હજાર રૂપિયા દીધા હો.
ઓ ઓ
હા રેડી. તો હું તારે હગું કરી ના હું તો કે હું ભેગો આવું અરે હારું.
હું આવું ભેગો. એસડી રહે છે.
હા
હવે નોકરી મારી બેટી મોટી થઈ છે ને હવે ચોક હગું કરવું પડશે. જો કોઈ સારું હગું આવતું હોય તો ચોક હા પાડે અને ચોક તને પીળા હાથ કરાવી દઈએ. હવે આપણે નોકરી મોટી થઈ છે ખરે, તો મારે શું કરશે? કોક આવે સારી વાત કરે એમ.
હા ચાચા દુલ્હા હો હો રામ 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 રામ.
હે રામ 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 રામ.
ઠીક છો?
હા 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 હા, શાંતિ,
કેમ છો? શાંતિ? લ્યો રેડી રેડી. બીજું કહો.
બસ શાંતિ. હા
આવું લે આ એક મને સમાચાર મળ્યા હતા હગાનો, તે પૂછવા આવ્યો હતો.
હા. ના, આમ તો શું નોકરી શું મોટી ઘરે થાય છે, તો મેં ચોક સારું ઘર મળી જતું હોય તો પીળા હાથ કરાવી દે, વળાઈ દે, તો મારે મારે શાંતિ થાય.
હા બરાબર. ના એ તો સાચી વાત છે.
તો
જે આ તમારે નોકરી છે એવું એમ?
હવે હારી મારી
કેટલા વર્ષ છો તમારા? અઢાર. અઢાર તો તો રેડી. આમ તો તું મેળે મેળ થઈ.
ના
મૂર્તિ ચેવો તું આવો થાલે
હારો જોઈએ, કમાતા ધમાતા પછી કોઈ એમ વ્યવસ્થિત જોઈએ, કોઈ મારકૂટ કરે નહીં, કમાઈને હાલે બે કટકનો રોટલો હાલે એવો જોઈએ મૂર્તિઓ
હારા. હમ હા ઈ તો બરાબર છે. મારે દેવો થાલે ને આમ તો.
ચાલે. આમ તો પણ તે વ્યવસ્થિત હોય. તમારે જેવું તો ના જોઈએ, તમે તો ઉંમર વાળા છો યાર.
ના ના ઉંમર તે હું હજી એકવી વર્ષનો છું.
ના એક થયા
એટલે બે છે એમ યાર. તમે તો શું ખોટી ખોટી વાત કરો? બે તમને શાંતિથી હોતો નહીં. તમારે હરખું હું મસ્ત લઈ આવીશ.
ના એટલે
તો કેમ કરું? તો છોકરાને બોલાવો કે
ના બોલાવો
તમે તો આવશો?
તો અમે આવે, તમે કહો છોકરા ના હેડો તો એમ જ દેવા આવો હેડે.
છોકરો બોલાવો આવું ન કરે. તમે બે શાંતિ છે બરાબર?
હા તો છોકરો છોકરો બોલાવો હેડો.
તમે ફોન કરો તો હું મને છોકરો એટલે બ્રાન્ડ હોલ પીડે રૂપિયા કમાતા છે
હા તો ફોન કરો. અરે છોકરો મારે છે, તમે આ છોકરો બોલી ના તો મારે તો હું તો મરી દઉં ને મારી નોકરી એ પછી.
ભાઈ. જો મૂર્તિઓ દાડાનું દસ હજાર નો ખર્ચો, અરે ના ખર્ચો નહીં વાપરે નહીં, કમાણી કરે છે.
હા એટલે એવો જોઈએ,
હા દાડાના દસ હજાર રૂપિયા તો હતા ઇનથી.
કારણ કે દસ દસ હજાર પછી એમ કે બાપના ઘરથી જમાઈને દેવા પડે, એવો નથી.
તમે ટેન્શન ન કરો મોટે. એટલે કહેવાનો મતલબ એ ભાઈ એવો છે મારો એમ, એટલે હું ફોન કરું રેડી.
હા ફોન કરો.
रुको जरा, सबर करो.
ઘણા બગડાટો બોલે એમ કે મારી એકચ્યુઅલી ઉંમર નાની છે.
હેલો
બોલો.
અરે રાભા, આપણે ઓલ હગાની વાત કરી હતી ને, તો તું આયરો?
બોલો બોલો. હવે એસોડી રાય.
હા હા, હું કોઈ ના તો આયરો હોય કને. હા
અરે અબિયા લાવો.
હા, રેડી રેડી.
લોકેશન મેલો લોકેશન.
અરે ફાટી જાય, હું આવે લોકેશન.
હારો.
હે ભાઈ, છોકરો તો હમણાં આવશે.
શું કીધું?
હું શું કહું, તમારે કોઈ લેવાનું કે પછી એમને એમ કરવાનું?
ના, હવે કોક લેશો તો કુંવાસીમાં તો શું લેશે, પણ થોડો ખર્ચો લગ્ન નો આવશે, બીજું શું.
अच्छी बात कही आप।
ના ખબર પાપી તેમાં છોકરાના રૂપિયા ના ખવરાય, ના છોકરી લેવરાય.
મારી તો ઉંમર ના કરે, પણ આ જમાનામાં છોકરાના પૈસા અમુક ખાતા નથી, ખાસ કરીને કારણ કે છોકરા સુખી તો આપણે સુખી, બીજું તો શું.
ભાઈ મારે તો શું મને ખબર કોઈ નોકરી સાંભળો, છોકરીના પૈસા લે ને એના ઘરનો હું પાછો પોણી જ તો હું તો ભૂંડો પાછો હોય, એટલે મો તો કોઈ મત લે તો હું લેવરા પરમાર.
પણ શું મામૂલી લગ્ન કરશો, ધામધૂમથી તો કોઈ લગ્ન કરશો નહીં, એવું છે એમ ને. ના તો નથી લે, પણ છોકરી આપણે સુખી, નોકરી સુખી તો એ સુખી તો આપણે સુખી, મારા દીકરી શાંતિ, એમ બીજું કોઈ
હમ હે રાડી તો હેડો, હમણાં અમારે રાપો આવતો દેશી ભાઈ, બરોબર?
તો બોલાવો તો હવે.
હા, છોકરી દેખવાનું આવવાનું છે. ઓહો, બોલો ભાઈ.
હે રાભા, રાભા
હા, પક્ષી શાંતિ થાવે.
જો બધું નક્કી દેવું છે, બરોબર?
હા હા, છોકરી છે.
અને છોકરી બતાવો, શાંતિ રાખ.
હા
અને પાછું ઓલું વ્યસન થઈ ગયું મત પાછું.
હા, નહીં કહેવાનું.
મેં શું કીધું? ના કોઈ મેં શું કીધું ખબર?
હા,
દાડાના દો હજાર રૂપિયા કમાય છોકરો, બરોબર? એટલે નચી રહ્યું છે, પાછા કેતો નહીં, પણ પાછા બારસો નું અને પણ પચાસ હજાર દેવાના નક્કી કર્યા હો.
છોકરી છોકરી પછી છોકરી બાપને હે પછા છોકરીને બતાવે છે પછા ના.
હા, નવા છોકરીનું બાપને દેવાના પચાસ હજાર. રેડી? હવે તો પણ હું બતાડું છું હવે જો આ અમારા મૂર્તિઓ તમને કહેતો હતો ને હું ઈ અને ભાઈ રાભા
ઓહો, હા,
હા,
કોઈ કોણ બોલો પણ
છોકરા ઘરે શું ધંધો શું કરે પોતે?
છોકરો આ બિઝનેસ
હા,
મોટો વ્યસન છે, મોટો વ્યસન.
કરે, બિઝનેસ બિઝનેસ કરે.
કોઈ વ્યસન બેસન કે કોઈ એવું કોઈ?
અરે એને કોઈ કુટુંબમાં વ્યસન કર્યું નથી અમારે સિવાય. હે યા પણ
મોટો દેખવું પડે.
અલા ભાઈ, તમે યાર હું
મારા મોટો વ્યસન છે, મોટો.
આ વેપાર છે મોટો, એમ કે છે મોટો વેપાર છે, મોટો વેપાર છે.
શું કે છે? વેપાર છે?
હા, મોટો વેપાર છે ભાઈ.
હા, ના રેડી છે ને.
રેડી? હા, સાંભળ્યો? એટલે તમારે તો આ છોકરાને કોઈ પૂછવું હોય તો પૂછો, બરોબર? બાકી આ મૂર્તિઓ, અરે મોટો,
ના પગાર પગાર થોડો સારો કમાતો હોય તો આપણે એટલું
અરે વ્યસન મોટો એટલે તમારે વ્યસન એમ.
હા મોટો વેપારી, વેપાર ને કે છે વેપાર મોટો.
શું કે કોઈ મન તો ઉંમર થી બળી, મન તો કોઈ સંભળાતું નથી
તમારી છોકરીને ગતું દુખી નહીં કરે એમ કે છે.
એમ કે છે એમ ને.
છોકરી આવા છે વાત
પણ પછી ઉભો રહીને ઘડીક વાર શાંતિ રાખે, તારે કરવો છે નકર હેડો કરે.
ના ના ના
હા તો પછી તારમાં કે તો લાવતો લાવતો.
તો
હા,
હા, તમારે બે જણા વાતચીત કરવી હોય તો ભલે અહીંયા લાવી તમે કરો, અમે વેવાણ બેઠા.
જોઈ લે અમારે હા
ઉભા ઉભા
એ આવશે પછી, શાંતિ રાખે. લો તમ તાર, તમ તાર રેડી વાત કરતા, બીજું ટેન્શન ના કરતા, હું બેઠા છું.
હા.
હું કપટે નાખું એને વાત વાત કરી નાખું.
શું કરે છો? છેલ્લા વર્ષ છે તમારો? એમ સંસ્કૃતમાં આવે કોણ તમે સાલથી આપણે હવે કોરોના મોડું ખાવા આશીર્વાદ અને બીજું શું કરવાનું મેં હે એ પણ જોરદાર. હા, થોડા એની રાતે રોટલા શીખો તો હા, બોલો તો નહીં તમે બાકી બોલો પણ ના આવે ભાઈ, આમાં બોબડી રિએક્શન ના થાય. બોલો પણ ના કે બોબડી ને
શું બોલો?
કાકે બોલતા ખરી, કાક બોલો તો પડે ને. મારે તો જે છે એ ચાલતી છે કેમ તો ભાઈ ભાઈ કે ભાઈ નહીં કહેવાનું મને તો અભાર મોડું મારે વ્યસન છે, તું કહેજે નહીં, રૂપિયા ભાઈ અમર લખાવું.
અરે કોને તમે મારા બાનું શું લાવવાનું?
મને ભાઈ બ્રધર તો તારા બાપ નહીં.
આમ હું તો
ના કહેવા નહીં, ના નહીં કહેવાનું.
નીકો
અમારે કઈ બંધો નહીં, તારે કોઈ બંધો નથી.
ના.
ના છે તો કઈ દુઃખ છે તમને? પણ ભાઈ નહીં કહેવાનું. હું હવે હવે તો તારું મને દેખાય આવી હશે નહીં, મને તો નથી જવું છું મારે તો કેવું પડે ફરી દે.
ભાઈ આપણે છે ને મૂર્તિ એવું કોઈ નહીં, બે રૂપિયા તમારે ટેકો કરવો તો આપણે કરાવશો ભાઈ, એવું કોઈ નથી.
હા,
આપો આવી જાય
આ તો છે કાકા.
હા, આપણે ફાઇનલ છે, આપણે ફાઇનલ છે, ફાઇનલ.
અમારા તરફથી. હા,
હા, રૂપિયા ભરી અમલ ખાય રેડી ને.
અરે નીકળે છે મારે આવો વેચીને છોકરો નથી દીધો.
શું કીધું તે?
વ્યસન છે કોઈ કીધી નહીં, આ મારે ખાવા કર્યા.
ના ના,
શું છે કરો?
આવો ચોથી તમે મૂર્તિ લઈને નીકળે છે.
ભાઈ આ તો લો, આ હગું તમારે
મારે
હા, તો
છે ને પાછું.
મારે ગમે
તું નીકળે.
છોકરો છોકરો દો હજાર રૂપિયા મહિને પાડે.
છે,
મારે આવું નથી કરવું. મારે વેચીને છોકરો જૂતે જ નથી. તમે લઈને નીકળે છે.
ભાઈ તમે
મારે મારે કોઈ ભાઈ બેટા
હમણાં હમણાં નીકળો મારા ઘરેથી, મારા ઘરેથી નીકળો. હાલ હાલ મારા
રેડી છે અમારા તરફથી. આ થઈ ગયા શું
તારે મારે
ના નીકળે છે. તમે હાલ હાલ મારા ઘરેથી નીકળો અહીંથી.
કાકા રેડી છે હવે.
અરે મારે મને એક ટકા છીને ઊભી તને ઊભી ને ઊભી શું રહે છે? નીકળે છે તમે અહીંથી નીકળો તો અહીંથી નીકળો મારા ઘરે અહીંથી નીકળો તમે.
આપણે રાજી
અરે હેડ તો એનો નકા. અરે ચાપ ચાપી આવી આપણો હેડ તો મને.
શું યાર તમે ભાઈ સાંભળો, પાંચ પછી દેવા તો દેવરાવ, પાંચ પછી દેવરાવ
અરે નીકળો તમે અહીંથી નીકળો. અરે તું હેડ. અરે નથી દીધા મારે. હેડે છો ને મને તમે નીકળો છે. મારે મારે ના દી આવે છોકરા. આવો આવો હાકુ બીજી વાર લઈને આવજો મત તમે.
મને રોડ નો તેમ અલા પાંચ પછી દેવરાવ શું
અરે મારે નથી જોતા કોઈ.
એક
આવી રીતે બીજી વાર આવજો મત.
કપાલ કરમ ઠંડા ક્યાં લેવા તારો ભાઈ ના આલે.
મારે ભાઈ લીધું, મારે ભાઈ લીધું પેટા
મોય મેં તો મારા લાલ છે, મેં તો કોક થાય પરો તો પણ તો કોમ કરવા જો તો તારે ચો અહીંયા લાઈન ફાટવાનું હતું કે હું આમ છે વ્યસન છે એમ
એ તારું કામ કરવા ગયો તું એટલે મેં વાતો માર્યો, હું પીગળી ગયો.
પીગળી જો પીગળી પીગળી તો દાડા દીધા આપડા મરો ઘરે હવે. આના મોના તમારું કોઈ ન થાય, કદી ન થાય તમારું.
હવે
તમે છે ને કપાળ છો.
તો પૈસા હવે શું કરશો?
શું કરશો?
આ પગનો કરવું પડશે.
પેટા પેટા પાંચ આ બાઈક
જેવું હગું લઈને આવ્યો તો દુનિયામાં કોઈ ન જડે એવું.
એસડી રાય હતી હો ખરેખર.
શું ભલા મોણા તેમાં રો માથું ઉઠીને હવે ટોડ ના તેમાં
હવે મારે જે ખાવાનું થઈ ગયું. હવે શું કરશો પેટા?
કંટાળ્યો મો તો તારાથી કંટાળ્યો. આવા તો કોઈને લૂંટી કપાળ ન હોય,
હે પેટા, તો આ બીજી હવે આવી નહીં મળે મને
ન જ મળે કોઈ તને તો કોઈ ન મળે. તને તો ગોડું ન લાવી ગયું. મારા બાપની શોખીન છે કરું તો દો હજાર રૂપિયાનો તારો દાડાનો ખર્ચો છે. તું રોડ ના ઉભે ગળે વ્યસન કરે છે, છતાંય મેં કીધું તારો મો ચોક ગોઠવો, પણ તું રોડ નો લૂંટી કપાળ
પેટા, પણ આવી બાયરી મારી સપનામાં ના મળે.
ન મળે.
લાંબી પડશે આવી તો ગમે પૈસા ભલે રૂપિયા જે દેવા દે, જે હાલવા આવે, મારી બાયરી આવી જોઈએ.
આલ્યા આપણા વેલા ટીચરા તેમાં દોઢ ડાયા. તારે ચા વસે અહીંયા આવીને ભાઈ દોઢ ડાયું થવાનું હતું.
હવે એમ નહીં.
મેં એમ જ ખુશ છું, હું અમે જ ખુશ છું.
હે પેટા,
ગુ ખાન થોડુંક નકામ
ये बड़ी अच्छी बात कही आप।
એમાં
પેટા તે મને માર્યો તો મારા પૈસા ઠોકી ગયો તે મારું.
કેટલા મોઘો મો મો હગું લઈને આવ્યો તો ખબર પડે તને?
હવે પૈસા પણ હવે મારું તો છોકરી આગળ એટલે પીગળી ગયો હું.
પીજગી ગયો. હવે પીગળ બેઠો બેઠો ડોલમાં ભરી ભરીને લેવો પડે પછી.
પૈસા મારું
માથે ઉઠીને રોવા કોઈ ન થાય તમારું. અને આવા ને આવા કરશો તો કદી નહીં થાય ભાઈ.
પૈસા
અને લો જિંદગીમાં વ્યસન કરશો ને તો કદી હું સુખી થવાના આદે નથી ને. હે પ્રભુ રામ તારી શું કરશો કે મારો બેટો હગા દેવું હગું હતો લાલિયા રામલા.
પૈસા હવે એક વાત કરો. હા હા પાછા
હવે એમ કર, હું પાછો અને કોક કરીને ટીકડો ગળામાં આખે આખો પાંચસો પંચાવન નો દઉં બ્રો, બરોબર.
દઈ દે એટલે શાંતિ થાય, મારે ઘર થઈ જાય.
પણ હવે હું હાલના તે કોઈ હળી કરી તો ભગવાનની સોગન તને હું માર્યા વગર છોડવાનો.
હાલ નહીં કહું, હાલ નહીં કહું, હાલ નહીં, બિલકુલ નહીં કહું. પણ એ જુએ બાયલી ના બીજી નહીં, એ જુએ ऐશ્વર્ય રાય.
इसकी गारंटी मैं नहीं दे सकता।
સારું પણ જો
હા શું છે હું આવું?
તો ના તું
ના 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 હું આવી હું મને ફોન કરજે, પાકો કરી નાખ.
ના પાડું કે મોડ કરીને મો
તમારો બેટો આવ્યો તો પણ મારો વેસનીય મળ્યા ને એટલે એમાં પણ એમાં પણ શું કહેવા મળ્યું કે તમારે કે આપણે વેસનીય છોકરો એ આવો રામ આવો રામ એ રામ રામ રામ.
હો નહીં લાગ કેમ તો શું કરશો?
બીજું શાંતિ હવે હવે શું આવ્યા છો પાછા?
બસ મજા આવે ભોળો આ બેઠા યાર. હવે આમાં શું છે ખબર કે અમારો છોકરો થોડો મારો ભોળો હતો.
પણ એવો ને એવો પાછા ફરીથી મારે વેસનીય છોકરો નથી દીધો. મારી બિચારી ગાયની છોકરી છે, મારે ખા કુવામાં નોખી નથી. મને કોઈ હારી હોય તો બતાવો તો મારે પીળા હાથ ખરાબ છે, પણ એવો વ્યસનીય વાળો છોકરો કે દારૂ મારે દુઃખ નથી.
મારી વાત સાંભળો, છોકરો વ્યસની નથી. આ છોકરો ઈ એના ઘરનું કહેતો હતો, ઈ એનું નતો કહેતો. પણ એમાં શું છે, ઈ બે ભાઈ છે, ત્રણ ભાઈ છે, એને આપણે કરશો પેણ જુઓ.
હા
એટલે એને એમ મેં એને લઈ પૂછ્યું, મેં કીધું તું ખાતો નથી તે ચમ આવી રીતના કીધું કીધું બરોબર સાંભળો તો ખરી.
ના એટલે હા
તે પછી ઈ કે હું તો કે મારા કાકાનું કહેતો હતો કે મારા કાકાની વાત નહીં, બે છોકરા છોકરી વાત કરી છે ભાઈ, તો ઠેઠ મારા સુધી પહોંચ્યું.
ના એ તો ભલે મળે ને.
બરોબર. પણ આપણા દેવી તમારી દીકરીને તમે પેણાવશો એટલે સીધો એ આપણે કશું પ્રભુ
એટલે આ તો મા તો મારી દીકરીએ મને કીધું, મને કે એક અફેરનો બંધો એક તોલા, તો પછી મારે એમ ગાય મારે મારે વિચાર, મારે જિંદગીને વિચાર.
હા એ વિચારો જોઈએ, વાત સાચી છે બાપા, તોલો તોલો અમલ થાય અને મોતો કોણ કે કોઈ વ્યસન કરાય નહીં, તોલો તોલો અમલ ખવરાતો હોય છે ભલા મોણા કોઈ.
હા, ગાય નહીં, મારી છોકરી મારી નોકરી છે વાત કરો.
હા, ના ના, હાથી તો ગાય જેવી દેખાય, શેંગડા નથી બાત ને બા
ના ના, અરે બચારે ભોળે તમારે તો
થોડી ને હાથી વાત. જો ભાઈ, હવે જે છોકરો રેડી છે, છોકરો દાડાના દો હજાર ઉડાડી કમાઈ જાય છે.
હારો લઈને આવજો છોકરો, ઓલો છોકરો એવો દારૂ એવો લઈને મત આવજો તમે, તમારે હોય ને તો લઈને આવજો, બરોબર?
ના ના ભાઈ, છોકરો હતો ને તો ઈ બરોબર છે, સાંભળ્યું?
હારો છોકરો લઈને આવજો.
ઈ એને આપણે કશો પર પહેણાવીને જુઓ.
એવું છે એમ ને?
હા, અને મો તો કોઈ મોન આપડા અને જો તમારે ટેકો કરવો ટેકો કરાવો પાછો, એવું તમે ટેન્શન મત કરતો, બરોબર?
ના
છોકરી એના પૈસા જિંદગી ખવડાવી કોઈ ખાતા નહીં, પણ તમારે ખાવા આવે તો હું ખવડાવું
ના, મારે નથી કાંઈ, મારે મારે નોકરી, હું પૈસા ખાતો નથી.
એમ કોઈ વાંધો નહીં, તમ તાર હું ખાવું હું ખાઈ
ના, મારે નોકરી સુખી ને, મારે નોકરી સુખી ને તો તો હું સુખી મારો ભાઈ, કારણ કે મારે શું નોકરી ગાય દઈશ, નોકરી મારે કુવમ નોકરી, મારે હવે કુવમ નોકરી, હું શું કરું કહો?
ના, એ તો વાત સાચી છે, કોઈ વાંધો નહીં, તમ તાર એક રૂપિયા મટલે તો મૂલ્ય રાખો, ટેન્શન નહીં, પણ તમ તાર રાખ નહીં. હવે આપણે નક્કી
હારું તો નક્કી છે, બીજું તો શું, લઈને આવજો તમે, બરોબર?
છોકરો છોકરો ભાડીએ પડો ને તમે, બરોબર ને?
છોકરો તો ભાડે નહીં, બરોબર? ના, રેડી જાઉં છોકરો તો આમ દેખાવ મળે, પણ આ થોડો શું છોકરા બુદ્ધિમાં આવે છે કે બોલી જો ખબર નહીં
રેડી છે બસ, તો છોકરો એની વ્યસન વ્યસન કાંઈ નથી. હા, ના ના ના, ઈ તો અડે ઈ તો એના બાપની વાત કરતો હતો અને કાળા દોધ છે નહીં તો ખાલી બુધાલાનું પડે આવું ખાય, હા, બીજું કોઈ નહીં.
એવું હે, એવું છે. હા હા,
હવે ના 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 ના, ઈ અમર તો એના ઘરમાં કોઈ વાપરતું નથી. આ કાકો
ના તો હાલને લઈ આવ્યો, બરાબર? ફરીથી એક વખત મારે નોકરી પૂછી લે, નક્કી હોય તો પછી આગળ વાત હેડાડશો આપણે.
તમારા છોકરી પૂછે તો ભાડા થાય ને,
હે, ગમે નહીં
નક્કી છે ને તારે? વાંધો નહીં, હું સાટ મત કર દે, રેડી તો
રેડી લેતા, બરોબર.
એ ગામમાં ગોત્યો ને શેમમાં ગોત્યો, આખા ગામમાં ગોત્યો, મારો રાભલો ચો જો. લે રાભા, તું શું કરે?
હા, આ બેઠો મેં આવે છે ભાઈ પેસો એટલે પછી વાત કરશો છોકરી.
હા પણ એ ભગવાન ભાઈ હગું નક્કી કર્યું
હા, ફાઇનલ. એ નહીં છોકરી એનો બાપ.
ઈની છોકરી ભાઈ જો રૂપિયા દેવાના છે લાખ, મોનતો તો આ તો લાખ રૂપિયામાં આ પેથો હોય ને મનાયું પોસ ગોમોના આગેવાન પેથો દી, બરોબર?
હા, અચ્છા, હા, પેલા
અને રૂપિયા એક લાખ માં પટાવટ કરી પોંચ મોગતા હતા, એક લાખ રૂપિયા દેવાના. અને બીજી શરત ઈ અમલ કાધું એને બીજે દાડે હવાર ના જાતી
દેખો દેખો દેખો.
નક્કી. અને પડી બળી તો બરોબર ઈ મત ખાધે, પણ છતાં ખાતો હોય તો આજથી કર દે બંધ.
હમ હમ
અને જો આ પંદર વીસ દાડાની અંદર આપણે વેવાઈને લાખ રૂપિયા પહોંચાડવાના છે, એટલે વ્યવસ્થા કરી.
नहीं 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 नहीं।
લાવું.
ગમે અહીંયાથી લાવજો, રૂપિયા લાખ તૈયાર રાખજો.
આ લાખ રૂપિયા તૈયાર.
અને પંદર દાડામાં બહુ ભેળો કરું બ્રો, અમલ બંધ કર દે બ્રો.
હા હા, પાકું પાકું.
અમલ ખાધું તો આ બે નહીં થાય ને કાલે નહીં થાય.
નહીં થાય. અમલ બંધ. અમલ મારા બાપો ખાય, હું નહીં ખાતો.
અમલ આજથી બંધ, બરોબર? હા, એમ બાપો ભલે ખાતો હોય, પછી મેં પાછું શરત કરીને આવ્યો, મેં કીધું એનો બાપો ખાય એટલે કીધું તને દૂર કરશો આપણી તાર થાર નક્કી.
ના કર્યું એ એ જ બીજી હતી.
હવે ઈ નહીં યાર, શું તો તો લોટો કપાળ્યો
ઓલો બધું હતું. વાહ
મસ્ત લાગ્યું.
વાહ, ऐશ્વર્યા રાય હતી.
તો થા પોણી કરાવતો પાછો અમને આ પેથોથી પોંચ ગોમન આગેવાન ને તાર અહીંયા પટાવટ કર્યું એમને એમ નથી થતું.
તો ઓલા હજાર રૂપિયા આલી દે મોબાઈલ.
ભાઈ છે મારા બેટું તમે અમે આટલી હજામત કરી કોઈ?
હા, નહીં મોગું, નહીં મોગું, હા, નહીં મોગું, નહીં મોગું.
હા એમ. હા, રૂપિયા લાખ ની તૈયારી કરતો આપડી, બરોબર?
આ તૈયાર કરી નાખશું, ટેન્શન મતલબ.
રેડી. તો હવે આ ઈ ની ખુદ હોય તો પેણવાનું, નકા સોરી એથી પાછો, બરોબર ને?
ऐશ્વર્યા રાય. હા, રે રે, હા, રે રે,
તો રૂપિયા લાખ ની તૈયારી કર દો બ્રો, મો નો ઘરે હવે, બરોબર?
તૈયાર કરી નાખો. લાખ રૂપિયા કદી હાલવાના?
પંદર દાડા ની અંદર ગમે તે વ્યવસ્થા કર દો, ભલે ધોતરું હરકે બાકી રેતો ઠરકે.
પંદર દાડા અંદર. તો એમ કરો, તમે મને હાલો ઉછીને, હું તમને હાલ દઉં.
ઉસી પૂસી નું કોઈ નહીં ભાઈ, ઉસી હારે તમે હોય બેઠા હતા, બરોબર? અને પાછા જો આ પેથો થી અહીંયા જ્યાં છે તો બે રૂપિયા વાપર્યા છે પાછા, એમનું એમ નથી થયું.
હા, હેડો. બારી સારું કરી એકર વેચી નાખીશ.
ભલે એ ગમે તે કર દો, સાંભળો અહીંયા કને પોસ પછી અમે વાપર્યા છે એટલે થોડા ઘણી ઓઢોમણીમાં પછી રાખ દો,
હા, ઓઢવણી કહેશે તમારે દસ રૂપિયા, ચિંતા મત કરો.
નથી કરું ને હગું?
ના ના, હકું કરો.
હા તો ભલે, બરોબર.
ઓઢવણી કરો ને દસ રૂપિયા તમે ટેન્શન મત લો.
તો પછી અમે અહીંયા કને ગા ખાધો છે એમ, સાંભળ્યો?
આ ઘા ગાવો પડે યાર, એમાં છે
તો હવે હું શું કરે અને આ આપણો આ કપડો આપણે તંદુનો પેરલ પેરલ છે એટલે હવે ઉતારીને થોડોક બદલાવો અને થોડાક વ્યવસ્થિત થઈ અને તમે કરો પૈસાની તૈયારી.
બે મહિનાનો પેરલ છે, બે મહિનાનો, છ મહિનાનો પેરલ છે. હા,
એટલે હું એકલો છું, ઘરે કોઈને મને વાત મત કરતો પહેલથી પાછો, નકા વછેરા છે આપણું મોડ લાખ નો મેળ પડે છે પાછો, નકા આ તો પોસ માં પડે.
ના, નહીં કરો, નહીં કરો, નહીં કરો, કોઈ વાત નહીં કરો. ને આ તો હળી, આ તો હળીઓ કરાવવાના કેટલા હોય ખબર છે?
હા એટલે હરેડી.
હારું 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 હારું, રો પૈસા.
હા.
આ તડકામાં મારા મેકઅપ ની માપ ફાડી પી છે સાલા કાળું
પણ તારે મેં કઈ કેટલા થયો છે લબગતો
કાળેશ.
એ હવે કાળી મસે મને કે કાળા મોટી લો ગોળો ગોળો છો. હવે શું કરવાનું બોલતા રહે.
એસી બંગલા ફોન.
તારા બાપ પણ બીજું અત્યારે એસી બંગલા.